નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Digital Gujarat Scholarship અંગે ખૂબ જ અગત્યની અપડેટ સામે આવી રહી છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ, વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અને જે વિદ્યાર્થીઓની વર્ષ બે હજાર ચોવીસ પચીસની સ્કોલરશીપ બાકી હોય તે ક્યારે જમા કરવામાં આવશે, સાથે સાથે જે વિદ્યાર્થીઓએ ચાલુ વર્ષે ફોર્મ ભર્યા હોય એટલે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસની સ્કોલરશીપ તમારા ખાતામાં ક્યારે જમા કરવામાં આવશે, એના વિશેની ખૂબ જ અગત્યની અપડેટ સામે આવી રહી છે. એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને Digital Gujarat Scholarshipની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, Digital Gujarat Scholarship બે હજાર પચીસ છવ્વીસ સ્કોલરશીપ અંગે ખૂબ જ અગત્યની જાહેરાત. Post matric scholarship બે હજાર પચીસ છવ્વીસ એટલે કે જે વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર બાર અને કોલેજની અંદર અભ્યાસ કરતા હોય તે વિદ્યાર્થીઓ જે છે એ આ યોજના માટે ફોર્મ ભરી શકે છે. એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ વિદ્યાર્થીઓને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ, બે હજાર ચોવીસ પચીસ અને બે હજાર પચીસ છવ્વીસની સ્કોલરશીપ ચૂકવવા અંગે જે છે એ અપડેટ આવી ગઈ છે. આપણે વીડિયો શરૂ કરીએ પહેલા જે પણ વિદ્યાર્થીઓને હજુ સુધી સ્કોલરશીપના ફોર્મ ભરવાના બાકી હોય એમના માટે તારીખ દસ અગિયાર બે હજાર પચીસથી તારીખ દસ બાર બે હજાર પચીસ દરમિયાન સ્કોલરશીપના ફોર્મ જે છે એ ફરીથી ઓપન કરવામાં આવેલા છે. તો તમે જો હજુ સુધી સ્કોલરશીપનું ફોર્મ જ ના ભરેલું હોય અથવા તો તમારા ફોર્મની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ થઈ ગઈ હોય અને એના કારણે જે છે એ તમારું ફોર્મ રિજેક્ટ થયું હોય તો તમે જે છે એ ફોર્મની અંદર ફરીથી સુધારો વધારો કરી અને ફાઇનલ સબમિટ જે છે એ કરી શકો છો. તો એની છેલ્લી તારીખ તારીખ દસ બાર બે હજાર પચીસ છે. અહીંયા લખ્યું છે એ પ્રમાણે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે તારીખ દસ બાર બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકો છો. એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પણ સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ છે એ ચોક્કસથી લંબાવવામાં આવશે. તો સૌપ્રથમ તમે જે આ ઓફિશિયલ પરિપત્ર છે એ જોઈ શકો છો. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગાંધીનગર, નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, ભારત સરકારશ્રીની પ્રી મેટ્રિક તથા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાઓની કામગીરી બાબત. નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકની અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટેની કેન્દ્ર પુરસ્કૃત પ્રી મેટ્રિક તથા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાનો અમલ ડિજિટલ ગુજરાત પોર્ટલ મારફતે કરવામાં આવે છે. એટલે કે તમે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જે પણ સ્કોલરશીપના ફોર્મ ભરેલા હોય એના માટે જે છે એ અહીંયા વાત કરવામાં આવેલી છે. કેન્દ્ર પુરસ્કૃત પ્રી મેટ્રિક તથા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાઓની કામગીરી સંદર્ભે કેન્દ્ર સરકારશ્રીના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ, વર્ષ બે હજાર ત્રેવીસ ત્રેવીસ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસની પડતર કામગીરી સમયમર્યાદામાં પૂર્ણ કરવા જણાવેલ છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની તમારી કોઈ પણ સ્કોલરશીપ અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની તમારી કોઈ પણ સ્કોલરશીપ બાકી હશે તો એ તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં ચૂકવી દેવામાં આવશે. તો વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની તમારી કોઈ પણ સ્કોલરશીપ બાકી હશે તો એ તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં ચૂકવી દેવામાં આવશે અને વર્ષ બે હજાર ચોવીસ પચીસની કામગીરી એકત્રીસ બાર બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. તો જે વિદ્યાર્થીને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની સ્કોલરશીપ બાકી છે એમની સ્કોલરશીપ જે છે એ ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી ચૂકવી દેવામાં આવશે અને જે વિદ્યાર્થીને વર્ષ બે હજાર ચોવીસ પચીસની સ્કોલરશીપ બાકી છે એમને જે છે એ તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ સુધી ચૂકવી દેવામાં આવશે.
વર્ષ બે હજાર પચીસ છવ્વીસની વાત કરીએ તો જે વિદ્યાર્થીઓ છે સાતમા મહિનાથી સ્કોલરશીપના ફોર્મ ભરવા છે ભરવાના શરૂ થયા છે, તો જે વિદ્યાર્થીઓ સાતમા કે આઠમા મહિનાની અંદર સ્કોલરશીપના ફોર્મ ભર્યા છે એમની સ્કોલરશીપ જે છે એ જમા થવાની શરૂ થઈ ગઈ છે. તો જે પ્રમાણે તમારી જે છે એ પ્રક્રિયા પૂરી થતી જશે એમ જે છે એ તમારી સ્કોલરશીપ જમા થવાની શરૂ થઈ જશે. તમને જે છે એ ચોક્કસથી એકવાર અપ્રુવડ બાય ઓથોરિટી આવી જાય એટલે કે તમે સ્કોલરશીપનું ફોર્મ ફાઇનલ સબમિટ કરી દો છો, તમારી સ્કૂલ કે કોલેજ દ્વારા તમારું ફોર્મ જે છે એ અપ્રૂવ કરી દેવામાં આવે છે. પછી તમારા જિલ્લાની સમાજ કલ્યાણ ઓફિસ દ્વારા પણ તમારું ફોર્મ જે છે એ અપ્રૂવ કરી દેવામાં આવે છે. તો એના પછી બેથી ત્રણ મહિના અંદર અંદર તમારી સ્કોલરશીપ જે છે એ તમારા બેંક ખાતાની અંદર જમા થઈ જતી હોય છે. તો વર્ષ બે હજાર પચીસ છવ્વીસની સ્કોલરશીપ છે એ પણ વિદ્યાર્થીઓના બેંક ખાતાની અંદર જમા થવાની જે છે એ શરૂ થઈ ગઈ છે. પછી આગળ અહીંયા લખ્યું છે એ પ્રમાણે આથી ઉક્ત કેન્દ્ર પુરસ્કૃત પ્રી મેટ્રિક તથા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અંતર શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત શાળા સ્લેશ સંસ્થાના આચાર્ય કક્ષાએથી જો કોઈ અરજીઓ પડતર રહેવા પામેલ હોય તો નિયમ અનુસાર આવી અરજીઓ દિન પાંચમાં જિલ્લા કચેરી જે છે એ મોકલી આપવા જણાવવામાં આવે છે. વધુમાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત પૂર્ણતાના આરે જે છે એ પરત કરેલ અરજીઓ વિદ્યાર્થીઓ પાસે પડતર રહેલ હોય તો પૂર્ણ કરી દિન પાંચમાં પોતાની શાળા સ્લેશ સંસ્થાને આવી અરજીઓ જિલ્લા કચેરીએ મોકલી આપવા જે છે એ જણાવવામાં આવે છે. જો અરજીઓ સમય મર્યાદામાં મોકલવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓને કેન્દ્ર ફાળાની જે છે એ ચૂકવણી કરી શકાશે નહીં, જેની સંબંધિત વિદ્યાર્થી સ્લેશ સંસ્થાએ નોંધ લેવી. તો તમને જે છે એ પાંચ દિવસનો સમય આપવામાં આવ્યો છે. કોઈ પણ કારણોસર તમારે જે છે એ બે હજાર બાવીસ ત્રેવીસ, બે હજાર ત્રેવીસ ચોવીસ, બે હજાર ચોવીસ પચીસની અરજી કરવાની બાકી હોય તો તમે જે છે એ શાળા કક્ષાએ અથવા તો કોલેજ કક્ષાએ કરી શકો છો. અને તમારી અરજી જે શાળા કક્ષાએ અથવા કોલેજ કક્ષાએ પેન્ડિંગ પડી હોય તો એને જે છે એ પાંચ દિવસની અંદર જિલ્લા કક્ષાએ મોકલી આપવાની રહેશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે digital gujarat scholarship અંગે જે ખૂબ જ અગત્યની અપડેટ આવી હતી એના વિશે વાત કરી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.